મા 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 એ માની મેલડી તારું સપનું પૂરું કરશે, તારે લાખોમાં પગાર. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
એ હા.
અંદર જાવી. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તો હાર્દિક સ્વાગત છે. તો ફરીથી આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા છે અને આજના વ્લોગમાં છે ભાવનગરમાં છે ને કાળિયાબીડમાં છે ને ડાક ડમરું છે, તો આપણે અત્યારે ના જોવા જવાના છીએ ને સંજય રાવળ અને નીલેશ રાવળ આવેલા છે, અત્યારે ત્યાં જવાના છે. આપણા અત્યારે જો કોણ કોણ જાવી છે ખબર છે તમને? જો અત્યારે મારા પપ્પા અને આ બેને બહુ ઉતાવળ છે કાનની, વિડીયો એને નથી ઉતારવા દેતા. હાલો તો પપ્પા જાવું ને હવે?
હાલો જવાનું છે કાળિયાબીડ મેલડીમાં.
ક્યાં જવાનું છે? હાલો તો જાવીએ અત્યારે. હાલો આપણે ઓલા ડાક ડમરું હોય તો આપણે જૂના ભાઈબંધ મળી ગયા. જો જેનીશભાઈ, મિતભાઈ અને આ ભાઈબંધ છે. અત્યારે ડાક ડમરુમાં પહોંચી ગયા ને અત્યારે પબ્લિક જો તમે ને સામે ઓલું છે સ્ટેજ જેવું, આ તે આટલું બધું પબ્લિક છે જો.
વેણવ્યો જાય પણ મારી કાળિયાના ભીડવાળી મેલડી તારા વેણનો બટાવ જાય ના. એ મારી તારા વેણનો બટાવ વહી જાય તો મારી કાળિયાના ભીડની મેલડી તન માને જ નહીં કો.
મારી એક દી મારા વાલા યદી મારી જોગ માયા મેલડી વેરી થઈ જાય, એ પણ મારો વેરી થાશ નહીં, મારો ખાવાન ધણી મારી બીડવાળી મેલડી મેલડી દેવી દેવી. મારો શિયાળા માણા મારી દેવી જ મેલડી બેલી મોટી સુના. મા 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 સાહેબ, મોનાભાઈ ને તો ઉભા કરી દીધા, મેં વાત કરી છે, પણ આ બીજા એક ભાઈ અહીંયા હામા છે, એમને પણ કેન્સર હતું ને મારી મેલડી કે જો મટાડું નહીં તેથી તો કાળિયાના ભીડવાળી મેલડી નહીં સાહેબ, અને મટાડી દીધું સાહેબ. પણ સાહેબ મારી જોગમાં અહીંયા મેલડીની હાજરી થઈ, મારી ભીડવાળી મેલડી. સાહેબ આમાં ક્યાંય આગી વાતું લેવા નથી જવાની, અહીંયા હામા જ છે. એક ઊભા છે, એક દર્શન કરીને આ બાજુ ગયા અને ત્રીજા સામે આવી ગયા, હું કેન્સર વાળો છું. એ મારી હામું મેલડી એ બાવડું જાલ્યું છે. એ મેલડી કે જો મરવા દઉં ને તો તો જગતના ચોકની માલિકા મારી કાળિયાના ભીડવાળી મેલડી નો હોય બા. સાહેબ કદાચ નો ભૂલતો હોય તો એ પરિવાર અહીંયા હાજર છે, ગામ કોંજળી અને આહિર આહિર પરિવાર અહીંયા હાજર છે. જેને કહેવાય ને સાહેબ, છેલ્લો વિહામો મારી કાળિયાના બીડવાળી મેલડીનો લીધો હતો. જે વાત કરું ને સાહેબ, જે ભાઈ લોબડી લઈને આવ્યા ને પોતે આયર છે અને કોંજળી મવાની બાજુમાં સાહેબ, તેથી દવા હાથમાં હતી ને દવા પીવાનો વારો હતો ને તેથી મારી મેલડી ખુદી આવીને કીધું તું, મેલડી અહીંથી કીધું તું સાંભળે, આજ હું મેલડી કહું, એ જગતના ચોકની માલિકા મારી મેલડીના ભરોહાઈ જીવતા હોય ને તો જો કમોતે મરવા ન દઉં, પણ હૃદયનો આંકલો કરો ને જો રાતે બારના ટકોરે પારકા પોતાના નો કરું તો તું કાળિયા બીડવાળી મેલડી નો હોય.
સાહેબ દવાની બોટલ મુકાવીને મેલડીએ કીધું છું કે તારે મરી જવું છે, તો કે હા મારી મરી જવું છે. એક વાત મારી સાંભળ, હું એક ઓગણી દાડા મને આપ, એક ઓગણી દાડા આપ મને ખાલી, અને વીહમાં દાડો તારો જા. હું ઓગણી દાડા મેલડી કહું છું કાળિયાના બીડવાળી, કદાચ તારી માથે તો હદનો વાટે લોહી હદ મૂકી હાલતો.
અને
એ એ મારી મેલડી તારું સપનું પૂરું કરશે, આંખોમાં પગા રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલાહ.
એ હા, બેહી જાઓ. મારી મેલડી મારી ઓંગળી જાલી લેજે આલજે, મન દુનિયા રે દેખા. આ મતલબી દુનિયામાં મારા વેરીઓ છે હજાર. આ મતલબી દુનિયામાં મારા વેરીઓ હજાર. એ મારી મેલડી તારા સપના પૂરા કરશે કરશે, તારો લાખોમાં પગાર. રેણી કેણી જોઈને લોકો કરશે રે સલામ. આ મારી ક્યાં વયું ગયું મારા એ ગરીબનું મોઘું રતન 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 રતન.
મળી તારા એ નામે મન આ જગતી ઓળખે, પણ મન કાંઈ તારા વિનાની કાંઈ ખોટું ખાવા દશ નહીં, દશ નહીં, દશ નહીં. પાંચસો ને રૂપિયો raval દેવને પેરામણ કરા બધા જોરદાર તાળી છે બાપ. મળી ક્યાં વહી ગઈ એ મારા લેખ લખનારી મારી વિધાતા મેલડી, તન મનાવું તન વારી જાવ વારી જાવ. મારી આ વસતીમાં એ એનો માવતર બની તેથી બોલ્યા દવાખાનાના પગથિયા સડી ગઈ તી મારી કાળિયાના ભીડવાળી મારા કળોઈનો કકળાટ સાંભળ્યો સાંભળ્યો. મેલડીમાં ભરોસો એકસો ને રૂપિયો. મારી તારા વિનાના એ આ તેથી નો ધારા બની ગયા તા, તેથી એનું બાવડું ઝાલ્યું તું મારી એ કાળિયાના ભીડવા. મારી આ જગતમાં આ મારી આ જગતમાં એ મનયા કાળા માથાના માનવી મેણા બોલી જાય, પણ મારી મેલડી મન મેણું મારે નહીં, મારે નહીં. ગરીબાઈનું તો માવતર મેલડી બની ગઈ છે. જગતના શોખની માલપા કોઈ દી મેલડીને નહીં માનો હોય તોય ભલે, કોઈ દી મેલડીને ત્રણ અગરબત્તી કરી નો હોય તોય ભલે, પણ જે દી માથેલી દુઃખની વાદળી સડી જાય ને વાદળી જયારે વરહવા મળે, કોઈની પાસે જવાનો આશરો ન રહે. કાકાનો હોય, કુટુંબનો હોય, મામાનો હોય, મોહાળનો હોય, તેથી એકવાર એની નાની અમથી દેરી હોય, દેરીની માથે સડી અને આંખની માલપાજી ઓશાળા આહુડા પાડીને કહેજો કે મારી મેલડી મારી આ જગતે એ મન જાકારો દીધો, પણ મારી મેલડી મન જાકારો દે નહીં, દે નહીં.
સાહેબ મેલડી જાકારો નો દે સાહેબ. સાહેબ એક ને એક બી દાખલા અહીંના બેઠા બેઠા મેલડીના બતાવું. અમારા રાજુભાઈ મારો મિત્રો હામો બેઠો સાહેબ. રાજપરા સાહેબ સિત્તેર લાખ રૂપિયા લેણું માથે. કેટલું જગાભાઈ? સિત્તેર લાખ. પણ સાહેબ મારી કાંટવાળી મેલડીને કહીને બેહી ગયો તો કે એ જોગ માયા, આજ હાવ રંગ સૌ એ આમાલી જો રાજા બનાવીને તો જગતના ચોકમાં મારી કાંટવાળી મેલડી બનાવે બાપ. અને સાહેબ કોઈ હારું લગાડવાની વાત નથી કરતો. સિત્તેર લાખ લેણું તો મેલડીએ ભરી દીધું, પણ ચાર માળનો બંગલો મેલડીએ બનાવી દીધો સાહેબ. આ મેલડી કરી દે બાપ.
છે ને ઓલામાં આપણે અત્યારે જઈને અત્યારે આપણે જવાના છે દર્શન કરવા. અત્યારે જો આપણે જાવી છે અત્યારે અંદર દર્શન કરવા. હાલો બીડ તો અત્યારે મેલડી માતાનું મંદિર સરસ મજાનું શણગારેલું છે. જો લાઇટોથી તે આમ ફૂલ સજાવટ કરેલી છે અને સામે બાજુમાં ડાક ડમરું શરૂ છે. દર્શન કરી લેવી. જો કેવું સરસ મજાનું શણગાર્યું. અંદર જાવી દર્શન કરી લો.
મિત્રો ફાઇનલી છે ને અત્યારે ચાંદલો કરે છે, જો નીતિનબેન ચાંદલો કરે છે અને અત્યારે આપણા આપણા સરસ મજાનો ચાંદલો કરી દીધો છે અને આ ચાંદલો કરે છે. ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે ને સરસ મજાના દર્શન થયા છે અને નિરાંતે દર્શન થયા. હાલો તો હવે ડાક ડમરું તો શરૂ જ રહેવાનું છે ને આપણે છે ને અત્યારે પોણા એક થઈ ગયો છે ને અત્યારે આપણે અત્યારે ઘરે જવાનું છે. તો પણ દર્શન કરી લીધા ને? હાલો તો હવે જાવી ને ઘરે. અત્યારે આપણે ગાડી પાસે આવી ગયા ને આ આપણી ગાડી છે અને જો પપ્પા અત્યારે શરૂ કરી છે ને આપણે જવાનું છે અત્યારે ઘરે. હાલો તો હવે ઘરે ભાગવું ને? હાલો ઘરે જાવી. મિત્રો ડાક ડમરું પૂરું થઈ ગયું ને અત્યારે એક વાગી ગયો છે, તો અત્યારે વહીએ છીએ આપણે ઘરે. તો ડાક ડમરું સરસ મજાનું આયોજિત કર્યું હતું, કાળિયાબીડમાં હતું. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવવાનો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. તો આજનો બ્લોગ આયોજન કરીશું. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, હવે મળીએ નવા બ્લોગમાં.